આપને સવાલ થતો હશે કે મેં આ હર્ષ સંઘવીની તસવીર કેમ ઊંધી લગાવી? પણ માફ કરજો, આ અમે નથી લગાવી, આ તસવીર લગાવી છે ગોપાલ ઇટાલિયાએ. ગોપાલ ઇટાલિયાનું આ ટ્વીટ છે અને ગોપાલ ઇટાલિયાએ ટ્વીટની અંદર ઘણું બધું કીધું છે. ગુજરાતની અત્યારની કાનૂન અને વ્યવસ્થા, જે કાયદો વ્યવસ્થા, લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન કહી શકાય, તેના ઉપર પ્રહાર કર્યા છે. આ લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન ઉપર પ્રહાર કરતા ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે? કારણ કે ગુજરાતની અંદર છેલ્લા એક અઠવાડિયામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના જે કુકર્મ છે તે હવે ફૂટી રહ્યા છે. શું કહી રહ્યા છે gopal italia, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gopal ઇટાલિયાએ અત્યારે ટ્વીટ કરી છે અને આ ટ્વીટની અંદર ગોપાલ ઇટાલિયાએ સૌથી પહેલા તો અહીંયા આગળ સવાલ ઊભા કર્યા છે અને સવાલ ઊભા કરતાની સાથે સાથે અમુક એવા મુદ્દા જે છેલ્લા એક અઠવાડિયાની અંદર સતત ચર્ચામાં રહ્યા છે એ મુદ્દાઓની વાત કરી છે. સૌથી પહેલા તો આપને જણાવી દઈએ કે એ જે મુદ્દા છે એ મુદ્દાની અંદર અહીંયા આગળ ગોપાલ ઇટાલિયાએ લખ્યું છે, સૌ ધર્મપ્રેમી દેશપ્રેમી જનતા માટે છેલ્લા એક અઠવાડિયાના મહત્વના ન્યૂઝ. એટલે કે gopal italia અહીંયા સૌથી પહેલા તો જે સમાચાર આવ્યા છે તેને લઈને વાત કરી રહ્યા છે. સાથે સાથે એમને જે પહેલો મુદ્દો અહીંયા આગળ ટાંક્યો છે તેની અંદર લખ્યું છે કે સુરતમાં ભાજપના કોર્પોરેટર અમિત રાજપૂત ઉપર અપહરણ અને બળજબરીથી મિલકત લખાવી લેવાની ફરિયાદ. ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર અને અમિત રાજપૂત ઉપર આ એફઆઈઆર રજીસ્ટર થઈ છે. સુરતની અંદર આ એફઆઈઆર રજીસ્ટર થઈ છે, એને સૌથી પહેલો મુદ્દો હાઇલાઇટ કર્યો છે. સાથે બીજો મુદ્દો હાઇલાઇટ કર્યો છે, સુરત ભાજપ યુવા મોરચાના સભ્ય વિકાસ આહિર ડ્રગ્સનો ધંધો કરતા પકડાયા. આ મુદ્દો આખા દેશમાં ચર્ચાનો વિષય બન્યો જ્યારે વિકાસ આહિર, જેની તસવીરો ખુદ સીઆર પાટીલ સાથે છે, ગૃહમંત્રી harsh sanghvi સાથે છે અને સુરતનો જ છે. અને એવું કહેવાય રહ્યું છે કે એન્ટી ડ્રગ્સ મુવમેન્ટ જે યુપી સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી તેનો પાર્ટ પણ હતો અને તે પોતે જ ડ્રગ્સ સાથે પકડાયો. 38 લાખનો ડ્રગ્સનો જથ્થો જે હતો તે વિકાસ આહિર પાસેથી પકડાયો હતો અને પોલીસે તેને અરેસ્ટ કર્યો. સૌથી મહત્વની વાત કે આ આખો મુદ્દો દેશની અંદર ચર્ચાનો વિષય બન્યો કે શું ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ આ ધંધા કરી રહ્યા છે? અત્યાર સુધી બુટલેગિંગમાં નામ આવતું હતું, હવે ડ્રગ્સના ધંધામાં નામ આવે છે તેવું વિપક્ષે આરોપ પણ લગાવ્યો. સાથે ત્રીજો મુદ્દો જો વાત કરવામાં આવે તો રાજકોટ ભાજપના હોદ્દેદારનો પુત્ર ડ્રગ્સ સાથે પકડાયો. આ પણ એટલો જ ચર્ચાનો મુદ્દો બન્યો હતો, કારણ કે રાજકોટ ભાજપના જે હોદ્દેદાર છે તેમનો જે દીકરો હતો તેના પાસેથી ડ્રગ્સ મળ્યું હતું અને ડ્રગ્સ એવું કહેવાયું હતું કે તે કોલેજની આજુબાજુના વિસ્તારની અંદર સપ્લાય કરતો હતો. સાથે નંબર 4, જે મુદ્દો સતત ગઈકાલથી ચર્ચામાં છે, આ મુદ્દો છે જસદણનો. જસદણની અંદર ભારતીય જનતા પાર્ટીના જે બે નેતાઓ છે, મધુ ટાઢાણી અને પરેશ રાદડિયા, આ બંને સામે વિદ્યાર્થીની ઉપર બલાત્કાર કરવાનો ગુનો નોંધાયો. કન્યા છાત્રાલયમાં આ વિદ્યાર્થીની રહેતી હતી, તેમની સાથે બલાત્કાર કરવામાં આવ્યો છે અને એવું કહેવાઈ રહ્યું છે કે તેની સાથે છેલ્લા થોડા વર્ષથી આ રીતની ઘટનાઓ થતી હતી અને કન્યા છાત્રાલયના જે ટ્રસ્ટી છે તેમને પણ આ આખો મામલો ખબર હતો, પણ તેમના દ્વારા કંઈ જ કરવામાં ન આવ્યું. અને અંતે આ છોકરી જ્યારે સુરત ગઈ તો સુરતની અંદર પણ મધુ ટાઢાણી આવ્યો અને તે છોકરીની સાથે કારની અંદર બલાત્કાર કર્યો. આ પ્રકારની વાત જે છે તે અત્યાર સુધી પોલીસમાં આવી છે અને પોલીસ હવે આખા મામલે ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. એટલે ગોપાલ ઇટાલિયાએ પોતાનો જે ચોથો મુદ્દો છે તેની અંદર આ બંને નેતાઓની વાત કરી છે, મધુ ટાઢાણી અને પરેશ રાદડિયાની. સાથે સાથે જો પાંચમા મુદ્દાની વાત કરવામાં આવે તો સુરત ભાજપના યુવા મોરચાના મહામંત્રી મનીષ શાહ કરોડો રૂપિયાનું સરકારી અનાજ સગે વગે કરતા પકડાયો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ક્યાંક એવું લાગે છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં છે માટે તેમને કોઈ પકડશે નહીં અને પોલીસ સાથે તેમના સંબંધ છે અને એમાં પણ સુરતના ગૃહમંત્રી છે, તેવામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માનો એવી જ રીતે ચાલી રહ્યા છે જાણે ગૃહ વિભાગ આખું ભારતીય જનતા પાર્ટીના નેતા જ ચલાવતા હોય. અને છે પણ એવું જ, કારણ કે harsh sanghvi પોતે સુરતથી છે. હવે સુરતની અંદર આ પ્રકારે અનાજ વહેંચતા પકડાયો છે યુવા મોરચાનો મનીષ શાહ, જેની વાત અહીંયા કરવામાં આવી છે. સૌથી મોટી વાત જે છઠ્ઠા નંબરમાં gopal italia દ્વારા કરવામાં આવી છે તે છે ધર્મેન્દ્ર શાહ. ધર્મેન્દ્ર શાહ ભાજપના કોષાધ્યક્ષ હતા, તેમને હટાવી દેવામાં આવ્યા છે અને એવું કહેવાતું હતું કે મેયરની ચેમ્બરની બહાર ધર્મેન્દ્ર શાહની પોતાની એક અલગ દુકાન ચાલતી અને અહીંયા બેસીને કયા પ્રોજેક્ટ પાસ થશે, કયા નહીં થાય, કેટલા રૂપિયા મળશે, કઈ રીતે મળશે, કઈ ચેનલ થ્રુ આવશે, આ બધું જ ધર્મેન્દ્ર શાહ નક્કી કરતા હતા. અને ધર્મેન્દ્ર શાહ ઉપર 240 કરોડથી ની કટકી કરવાનો આરોપ છે. gopal italia અહીંયા સ્પષ્ટ શબ્દમાં લખ્યું છે કે 240 કરોડની કટકી કરવાનો આરોપ છે. ઇન્વેસ્ટિગેશન કરશે harsh sanghvi, કારણ કે ગૃહ વિભાગ તો એમનું છે, એસીબી પણ એમના અંડરમાં આવે છે, તો કેમ આમનું ઇન્વેસ્ટિગેશન કરવામાં ન આવે એ પણ એક મોટી વાત છે. કારણ કે ધર્મેન્દ્ર શાહ એ પહેલા કોર્પોરેશનમાં હતા, નેતા હતા. જ્યારે કોર્પોરેશનમાંથી ત્યારબાદ તેઓ જ્યારે સીઆર પાટીલ આવ્યા તો તેમને કોષાધ્યક્ષ બનાવવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટીમાં અને તેમનો વિકાસ, ગુજરાતનો વિકાસ તો થયો જ થયો, પણ તેમનો વિકાસ પણ અહીંયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જોયો છે.
એટલે એક નાના ઘરમાંથી એક મોટા બંગલામાં, એ પણ 5 માળી બંગલામાં રહેવા જવાનું, આ બધું જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જોયું છે. અને એવું કહેવાય રહ્યું છે કે કોર્પોરેશનની ઓફિસની બહાર કોર્પોરેશનના બધા જ વહીવટ જે છે એ ધર્મેન્દ્ર શાહની અનુમતિ વગર નથી થતા. હવે શું થઈ રહ્યું છે તે પણ આપણે જોઈશું. સાથે નંબર 7, આ જે મુદ્દો છે, આ મુદ્દાની અંદર કહેવામાં આવ્યું છે કે લોધિકામાં ભારત, આ જે મુદ્દો છે તેમાં કહેવામાં આવ્યું છે કે લોધિકામાં ભાજપના હોદ્દેદાર કૌશિક કમાણી, મુકેશ તોગડિયા, ભૂપત જાડેજા સહિતના લોકોએ કરોડો રૂપિયાની ગોચર જમીનનો કબજો કરી લીધો છે. ગોચર જમીનની પણ અહીંયા વાત કરી દીધી છે. સાથે આઠમો મુદ્દો જે લેવામાં આવ્યો છે, આ મુદ્દો છે નીટ પેપર લીકમાં ગોધરા ભાજપના હોદ્દેદારો પકડાયા છે. એટલે શિક્ષણથી લઈ અને દરેક મુદ્દાની અહીંયા આગળ ચર્ચા કરવામાં આવી છે. gopal italia દ્વારા અલગ અલગ 8 મુદ્દાની વાત કરવામાં આવી છે. એ 8 મુદ્દાની અંદર એજ્યુકેશનથી લઈ, જમીનથી લઈ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કઈ રીતે આખો કટકીનો કારોબાર ચલાવે છે, બલાત્કાર છે, ડ્રગ્સ છે, આ બધાની વાત અહીંયા કરવામાં આવે છે. અને સાથે એક નવું સ્લોગન આપ્યું છે, કારણ કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનું સ્લોગન હતું સૌનો સાથ સૌનો વિકાસ. ગોપાલ ઇટાલિયાએ નવું સ્લોગન આપી દીધું, સૌનો સાથ, બલાત્કાર, લૂંટ, મારામારી, અપહરણ, ગુંડાગર્દી, ભ્રષ્ટાચાર, તોડબાજીનો વિકાસ, દેશપ્રેમી. આ દેશપ્રેમીના નામે ગોપાલ ઇટાલિયાએ આ પોસ્ટ મૂકી છે. અને સૌથી મહત્વની વસ્તુ અહીંયા એ છે કે આ બધું જ જે થઈ રહ્યું છે તેમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નામ આવી રહ્યા છે. અને સાથે સાથે ગોપાલ ઇટાલિયાએ એક ઊંધી તસવીર હર્ષ સંઘવીની પણ મૂકી છે. સ્પષ્ટ ઇન્ડિકેશન છે કે કઈ રીતે ગૃહ વિભાગ આખું ઊંધું ચાલી રહ્યું છે અને કઈ રીતે ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ નેતાઓ જે છે એ અલગ અલગ સ્કેમની અંદર છેલ્લા એક અઠવાડિયામાં પકડાયેલા છે. એટલે ક્યાંક ને ક્યાંક અત્યાર સુધી એવું કહેવાતું હતું કે ભારતીય જનતા પાર્ટી શિસ્તમાં માનતી પાર્ટી છે, પણ આ શિસ્ત જે છે તે હવે ક્યાંક ગાયબ થતું હોય તેવું લાગી રહ્યું છે. આપ પોતે શું વિચારો છો ગોપાલ ઇટાલિયાની આ ટ્વીટ ઉપર? અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.